શ્રીમતી ગેનીબેન ઠાકોર.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે મારો પ્રશ્ન નંબર ત્રણ, રાજકોટ અમદાવાદ હાઈવેનું કામ બે વર્ષના સમયગાળા માટે આપવામાં આવેલ, તે કામને ચાર વર્ષનો સમયગાળો વધુ થયો હોવા છતાં તમામ કામ થયેલ નથી, તો તેની શા શા પગલાં લીધા? તો આ બાબતમાં મંત્રીશ્રી થોડો વ્યવસ્થિત જવાબ આપે, સમગ્ર ગુજરાતને ધ્યાનમાં રાખીને, એવી અપેક્ષા હું રાખું.
માન્ય મંત્રીશ્રી, સૌરાષ્ટ્રના લોકોને પડતી હાડમારી એના માટે માન્ય ઉત્તર ગુજરાતના ધારાસભ્યશ્રી પ્રશ્ન પૂછે છે. એની ગંભીરતા એટલા માટે લેવી જોઈએ કે આ કામની ગંભીરતા વધારે હશે, એટલે તમે જરા એમણે વ્યવસ્થિત જવાબ આપે એવું એટલા માટે કહ્યું છે.
માન્ય અધ્યક્ષશ્રી, બેને જે પ્રશ્ન પૂછ્યો છે, વર્ષ બે હજાર એકમાં બગોદરા, અમદાવાદથી બગોદરા, બગોદરા રાજકોટ સુધીનો નેશનલ હાઈવે આઠ જે ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ભંડોળ.